કીડીઓને રોજ લોટ ખવડાવવાથી શું ફાયદો થાય છે વીડિયોને ખાંડ નાખવાથી શું થાય છે અને કીડીઓને ખવડાવવા માટે કયો દિવસ સારો છે કીડીઓને ખોરાક ખવડાવવાનું મહત્વ કીડીઓને ખવડાવવાની શ્રેષ્ઠ રીત કઈ છે મિત્રો તમને આ બધા પ્રશ્નોના જવાબ જણાવીશું ત્યાંથી જ જો તમે આ વિડિયો જોઈ રહ્યા છો તો ચોક્કસપણે પૂરો જોવો મિત્રો એક વખત દેવર્ષિ નારદ મુનિ ભગવાન વિષ્ણુને મળવા શીર સાગર માં જાય છે જ્યાં ભગવાન વિષ્ણુ આરામ કરી રહ્યા છે દેવર્ષિ નારદજી ભગવાન વિષ્ણુ પાસે આવ્યા અને તેમને નમસ્કાર કર્યા દેવર્ષિ નારદ જોઈને ભગવાન વિષ્ણુ પ્રસન્ન થઈ જાય છે અને પૂછવા લાગે છે હે દેવર્ષિ તમારું અહીં સ્વાગત છે તમે આજે કયા હેતુથી અહી આવવાનું નક્કી કર્યું છે દેવર્ષિ નાર્દજી આનંદ થી કહે છે એવું લાગે છે કે હે ભગવાન તમે બધું જાણો છો છતાં તમે આ દાસ ને પૂછો છો શું તમારાથી કઈ છુપાયેલું છે મારા મનમાં શું પ્રશ્ન છે તમે સારી રીતે જાણો છો ભગવાન શ્રી વિષ્ણુ કહે છે તમે પહેલા આસન ગ્રહણ કરો હું તમારી મૂંઝવણ જાણું છું અને હું એ પણ જાણું છું કે તમે સમગ્ર માનવજાતના કલ્યાણ માટે અહીં આવ્યા છો તમારા મનમાં જે પણ પ્રશ્ન હોય તે પૂછી શકો છો ત્યારે દેવર્ષિ કહેવા માંડે છે કે હે ભગવાન હું તમને એક પ્રશ્ન પૂછવાનો પ્રયત્ન કરું છું ભગવાન આજે હું પૃથ્વી પર મુસાફરી કરી રહ્યો હતો અને મેં એક ખૂબ જ વિચિત્ર દ્રશ્ય જોયું મેં જોયું કે કેટલીક સ્ત્રીઓ કીડીઓને લોટ આપી રહી હતી હે પ્રભુ આવીદ સરસ પ્રશ્ન પૂછ્યો છે કીડીઓની સેવા કરનાર ને પૃથ્વી પર અને પરલોક શું ફળ મળે છે હું તમને આ વાર્તા દ્વારા સમજાવું છું હે દેવર્ષિ તમારે આ વાર્તા ધ્યા સાંભળવી જોઈએ જે કોઈ આ કથા સાંભળે છે અને તેને ફેલાવે છે તેના બધા પાપો નાશ પામે છે તેને ધન અને ધાન્ય મળે છે અને મૃત્યુ પછી તે મારી સાથે રહેશે ધામ વિષ્ણુ જગતમાં આવે છે કહેવા લાગ્યા કે હે પ્રભુ આ મારું સૌભાગ્ય છે કે મને તમારા મુખેથી આ કથા સાંભળવા મળી રહી છે હું આ વાર્તા ધ્યાનથી સાંભળીશ અને તેને મનુષ્યોમાં ફેલાવીશ ભગવાન શ્રી વિષ્ણુ કહે છે દેવર્ષ તે પૃથ્વી પરના પ્રાચીન કાળની વાર્તા છે એક શહેરમાં એક મહાત્મા રહેતા હતા અને એ જ શહેરમાં એક વેશ્યા રહેતી હતી મહાત્માજી તેમનું કામ કરતા હતા અને તે વેશ્યા તેમનું કામ કરતી હતી એટલે કે મહાત્માજી લોકોને સારી શિક્ષા અને જ્ઞાનનો ઉપદેશ આપતા હતા અને વેશ્યા વેશ્યા વૃત્તિ કરતી હતી પરંતુ વેશ્યા દરરોજ પોતાનું કામ કરતી હતી સવારે જ્યારે સ્નાન કર્યા પછી તે વેશ્યાવૃત્તિ માટે બેસતી તે પહેલા તે ભગવાનની મૂર્તિની સામે બે મિનિટ બેસીને તેના ગુનાઓની માફી માંગતી અને વહેલી સવારે તે બહાર નીકળીને લોટમાં ખાંડ ઉમેરીને કીડીઓને ભોજન કરાવતી અને પછી તે તેના વેશ્યાવૃત્તિના ધંધામાં વ્યસ્ત રહેતી તેના વેશ્યાવૃત્તિના કારણે શહેરમાં અનેક પ્રકારની બુરાઈઓ ફેલાવા લાગી પછી એક દિવસ મહાત્માએ તેને પોતાના આશ્રમમાં બોલાવી અને સમજાવ્યું કે તે આ ખોટું કામ કરી કરી રહી છે અને તેનાથી તને મોટું પાપ લાગી રહ્યું છે એટલા માટે તમે આ ખોટો ધંધો છોડી દો વેશ્યાએ કહ્યું મહાત્માજી જો હું મારો ધંધો છોડી દઈશ તો હું ભૂખે મરી જઈશ ત્યારે મહાત્માએ સમજાવ્યું ભગવાનમાં શ્રદ્ધા રાખો તે તમને ભોજન આપશે ભગવાન વિષ્ણુએ કથા ચાલુ રાખતા કહ્યું કે વેશ્યાએ તેમની સલાહ માનીને ધંધો છોડી દીધો તેને થોડા દિવસો માટે તેની બચતથી થી ગુજારણ કર્યું પરંતુ જ્યારે તે બચત સમાપ્ત થઈ ત્યારે તે મહાત્મા પાસે ગઈ અને કહ્યું મારા બધા પૈસા સમાપ્ત થઈ ગયા છે હવે મારે શું ખાવું ત્યારે મહાત્માએ કહ્યું ભગવાનમાં શ્રદ્ધા રાખો તે તમને ચોક્કસ ભોજન આપશે તે શાંતિથી પાછી ફરી એક દિવસ તે ભૂખી સુઈ ગઈ પછી બીજો દિવસ પસાર થઈ ગયો અને ત્રીજો દિવસ પસાર થઈ ગયો જ્યારે તેની ભૂખ સહન કરી શકતી ન હતી તે પહેલાની જેમ વેશ્યાવૃત્તિમાં વૃત્તિમાં સંડોવાયેલી હતી અને પ્રક્રિયાને પુનરાવર્તન કરવા લાગી એટલે કે તે ભગવાનની મૂર્તિની સામે બે મિનિટ તપસ્યા કરશે સંયોગ એવો બન્યો કે થોડા દિવસો પછી મહામાનું અવસાન થયું અને એ જ દિવસે વેશ્યાનું પણ મૃત્યુ થયું વૈદિક ધર્મની માન્યતા અનુસાર બંનેની આત્માઓ તેમના શરીરમાંથી નીકળીને યમરાજના દરબારમાં ગઈ ધર્મરાજે વેશ્યા અને મહાત્માજી બન્નેના પાપો અને પુણેનો હિસાબ લીધો ત્યારબાદ તેણે વેશ્યાને સ્વર્ગમાં અને મહાત્માજીને નરકમાં મૂકવાનો આદેશ આપ્યો મહાત્માજીએ યમરાજને કહ્યું હે ધર્મરાજ તમારા દરબારમાં અન્યાય થઈ રહ્યો છે મેં આખી જિંદગી લોકોને મદદ કરી છે મેં સારા માર્ગ પર ચાલવાનો ઉપદેશ આપ્યો છતાં પણ તમે મને નરકમાં મૂકી રહ્યા છો જ્યારે તમે પોતાના જીવનમાં પાપ આચરનાર વેશ્યાને સ્વર્ગ આપો છો આ તમારો કેવો ન્યાય ત્યારે યમરાજે મહાત્માને કહ્યું અમે ધર્મરાજા છીએ અમારા દરબારમાં ક્યારે અન્યાય થતો નથી જો ત્યાં શું થાય છે પૃથ્વી પર લોકો સંગીતના સાધનો વડે તમારા શરીરને દફનાવવા માટે લઈ જાય છે તેઓ તમારા માટે કબર બનાવશે અને તમારી પૂજા કરશે કારણ કે તમારા શરીરને તમારા મુખ દ્વારા ઉપદેશ આપ્યો હતો તેથી તમારા રહ્યો છે પરંતુ તમારા મનમાં ભગવાન માટે સાચો ન હતો તેના બદલે તમને ચારે બાજુ નામ અને કીર્તિ મેળવવાની ઈચ્છા હતી સંતના વેશમાં હોવા છતાં તમે તમારા આત્માને સંત જેવો બનાવી શક્યા નથી અને ભગવાન સાથે તમારી જાતને જોડી શક્યા નથી એટલા માટે તમે ક્યારે તમારા આત્મા દ્વારા ભગવાનને યાદ કર્યા નથી અહીં તમને નરકમાં નાખવામાં આવી રહ્યા છે બીજી તરફ વેશ્યા જુઓ તેણીએ તેના શરીર સાથે પાપ કર્યું હતું લોકો તેના મૃતદેહને ખેંચીને ગટરમાં ફેંકી રહ્યા છે ગરુડ અને કાગડા તેના શરીરને ખાઈ જશે પરંતુ આ હૃદયથી વેશ્યાવૃત્તિ મૂર્તિની સામે બેસીને પોતાના પાપોનો દિલથી પસ્તાવો કરતી હતી વેશ્યા હોવા છતાં તે ભગવાનની ભક્તિમાં તલ્લીન રહી તેણીએ હંમેશા તમારા સ્થાને યજ્ઞ હવન પૂજા અને કીર્તનમાં પોતાનું મન કેન્દ્રિત કર્યું અને તમે સંતની ઝુંપડીમાં રહેતી વખતે પણ વેશ્યાના સુખ સુવિધાઓનું ધ્યાન હંમેશા કરતા હતા અને તે વૈશાલયમાં રહેવા છતાં પણ તે હંમેશા ભગવાનનું ધ્યાન કરતી અને પોતાની કમાણીનો ઉપયોગ લાચાર કીડીઓને ખોરાક દાનમાં કરતી વેશ્યા પોતાના જીવનમાં કરોડો કીડીઓને ભોજનથી તૃપ્ત કરી છે બીજી તરફ તમે લોકો પાસેથી દાન લીધું છે અને ભગવાન પ્રત્યે ખોટી ભક્તિ દર્શાવી છે તેથી વેશ્યાની આત્મા સ્વર્ગને પ્રાપ્ત કરે છે પાપનો પ્રાસિદ્ધ કરવાથી બધા પાપો નાશ પામે છે આ તમે પણ સારી રીતે જાણો છો પરંતુ તમારામાં પ્રસિદ્ધિ મેળવવાની ભાવના હતી તેથી જેણે જે કંઈ કર્યું તેને તે જ મળ્યું ભગવાન વિષ્ણુ કહે છે હે નારદ મુનિ આ કથા અહીં પૂરી થાય છે હવે હું તમને કીડીઓ વિશે વધુ માહિતી આપું છું જે પણ જીવ છે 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 તેઓ શનિદેવ જેમાં કીડીઓ પણ તેથી શનિવારે તમે ઘણા લોકો કીડીઓને લોટ ફેંકતા જોશો અંતરદશામાં જ્યારે શનિ મહારાજની ખરાબ સ્થિતિ તમારી આસપાસ હોય ત્યારે શનિદેવની ખરાબ પ્રવૃત્તિઓ ભટકી જાય છે માણસ રઝળપાટ કરીને થાકી જાય છે પણ કોઈ કામ થતું નથી નહીં તો આવકનું કોઈ સાધન નથી જો આવકનો ધીમે ધીમે આવક બંધ થઈ જાય છે શનિદેવના ભૂતકાળના કારણે દેવું થવું સામાન્ય બાબત છે શનિ મહારાજની જૂની આદત છે કે ચંપલ ઘસ્યા કરો કાં તો ચંપલ પહેરીને ફરતા રહો અથવા શનિદેવને ને દાન પુણ્ય કરો કીડીઓને રોજ લોટ ચઢાવવાથી શનિ મહારાજ પ્રસન્ન થાય છે કેટલીકવાર કીડીઓને ધ્યાનથી જુઓ તેઓ સતત ફરતા રહે છે તેથી જ કહેવાય છે કે તેઓ મહેનતું છે અને જો રંગ કાળો હોય તો તે શનિદેવનું પ્રતિક છે જ્યારે મનુષ્ય કીડીઓને ખોરાક ખવડાવે છે ત્યારે તેમની મહેનત બંધ થઈ જાય છે અને મનુષ્યને આશીર્વાદ મળે છે કીડીઓને ખવડાવવાના ફાયદા દરરોજ હજારો કીડીઓને ખવડાવવાથી તે કીડીઓ તમને ઓળખી જશે તેઓ તમારા માટે સારી લાગણીઓ રાખવાનું શરૂ કરે છે અને તમારા માટે પ્રાર્થના કરવાનું શરૂ કરે છે કીડીઓની પ્રાર્થનાનો પ્રભાવ તમને દરેક મુશ્કેલીમાંથી બચાવી શકે છે કાળી કીડીઓને મોઢામાં ઈંડા લઈને નીકળતી જોવાનું શુભ માનવામાં આવે છે જેનાથી આખો દિવસ શુભ અને આનંદદાયક બને છે દેવો અથવા આર્થિક લોટ નાખવાથી વ્યક્તિ દરેક પ્રકારના બંધનોથી મુક્ત થઈ જાય છે કીડીઓને ખવડાવવાની શ્રેષ્ઠ રીત એ છે કે બે નારિયેળના છીપ આપવા તેમાં ખાંડ અથવા દળેલી ખાંડ ભરી બંનેમાં એક એક ચમચી દેશી ઘી નાખો બંને કોપરાને કીડી નગર પાસે જમીનમાં એટલી ઊંડી દાટી દો કે એક બે દિવસમાં તેની ઉપર બે ત્રણ ઇંચ તમે તેને જાતે શોધી શકશો કીડીઓ તેને ખાવાનું શરૂ કરશે કે તરત જ તમારા સારા દિવસો શરૂ થઈ જશે આ એક એવો રામબાણ અને શક્તિશાળી ઉપાય છે કે જો તમે માટીમાં હાથ નાખશો તો તે સોનામાં ફેરવાઈ જશે સુતેલું નસીબ જાગી જશે એવું માનવામાં આવે છે કે કીડીઓને લોટ નાખવાથી વ્યક્તિનો ઉદ્ધાર થાય છે વૈકુંઠ લોકનું સુખ મળે છે મિત્રો તમને આ વિડિયો કેવો લાગ્યો અમને ટિપ્પણીઓમાં જણાવો જો તમને તે ગમ્યું હોય તો કૃપા કરીને લાઇક કરો અને સબ્સ્ક્રાઇબ કરો તમારી એક લાઇક અને સબસ્ક્રાઈબ અમને પ્રેરણા આપે છે ડિવાઇન્સ સ્ટેલ સાથે જોડાવા બદલ તમારો ખૂબ આભાર